గరుడగమన తవ చరణ కమలమి మనసిల మ నిత్యం గరుడ తవ చరణ కమలమి మనసిల కమల మనసి లసతు మమ నిత్యం మనసి లసతు మ నిత్యం మమ తాపము దేవ మమ పాప మృదేవా దేవ పాకువా మమ పాపం దేవ જલ જનયન વિધિ નમોિહર નમૂકા વિભૂત વિનુત પદપત્મા જલ જનયન વિધિ નમુ ચિહર નમૂકા વિભૂત વિનુત પદપત્મા વિભૂત વિનુત પદપત્મા મમ મમ ભુજગાયન બાબા મદન જનક મમ જનન મરણ ભૈહારી ભુજગયન બાબા મદન જનક મમ જનન મરણ ભૈહારી જનન મરણ ભૈહારી મમ તાપમાં પાકુરૂદેવા મમ પાપાકુરુદેવા મમ પાપ મકુરુદેવા મમો પાપાકુરુદેવા શંકરચક્રધર દુષ્ટેત હર સર્વલોક શરના શંકરચક્રધર દુષ્ટ હર સર્વલોક શરના સર્વલોક શરના મમ તાપ મ પાકૃદેવા મમ પાપાકૃદેવા મમ તાપમ પાકુદેવા મમ પાપાકૃદેવા અગણિત ગુણગના શરણ શરણ દિદિતરર પુજાલા અગણિત ગુણગના શરન શરણ દિદલિતરર પુજાલા વિદલિત સુર પુજાલા મમ તાપમાં પાકુરદેવા મમ પાપમાં પાકુદેવા મમ તાપમાં પાકુદેવા મમ પાપમાં પાકુદેવા භक्තවර්යමි හබූරි කරணයා පյบාරतीතිදම් භक्තवර්යමි හබූරි කරුණයා පයිบාරतीතිधම් පයිบාරतीतिधම් මමතාपමපාකුරුදවා මමපාपමපාකुරදවා මමතාपමපාකුරුදවා මමපාಪुමපාකුරු දවා. ગરૂડગમન તવ ચરણ કમલ મિહ મનસી લસતું મમ નિત્ય ગરૂડ ગમન તવ ચરણ કમલ મિહ મનસિસ તો મમ નિત્ય મનસી લસતું મમ નિત્ય મમ તાપમાં પાકુરદેવા મમ પાપમાં પાકુદેવા મમમાં પાકુદેવા મમ પાપમાં પાકુદેવા જલ